જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ડિઝાયર ગાડી વેચવા માટે આવેલ છે. ડિઝાયર વીડીઆઈ વર્ઝનની ગાડી છે. Suzuki Dzire વેચી દેવાની છે, એ પણ વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો વ્યાજબી ભાવે ગાડી આપવાની છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી છે. આ ડિઝાયર વેચી દેવાની છે. Suzuki Dzire વેચવાની છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિન કાર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ ડિઝાયર ખરીદવી હોય, મોડલ બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી છે. ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ મળશે વિડીયોમાં, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી, જીજે ચૌદ યાની કે અમરેલી જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. વન ઓનર ગાડી, બે હજાર અઢારનું મોડલ છે, ડિઝાયર ગાડી છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિન કાર છે, માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. મિત્રો તમારે આ ડિઝાયર ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. પ્રોપર કુંકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુંકાવાવ તમને ગાડી જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે. જો મિત્રો તમારે આ ડિઝાયર ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ ડિઝાયર ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ વેરિયન્ટ કાર છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશન છે, વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય લીટો કે સ્ક્રેચ થયેલ નથી, કંપની કન્ડિશનમાં ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે પાંચ લાખ નેવું હજાર રૂપિયા. જો તમારે આ ડિઝાયર ખરીદવાની હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને આ ડિઝાયર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરીને રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો ને આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.